રાજકોટ માર્કેટ યાર્ડ પાસેના ખેતલાઆપા મંદિરમાં ગેરકાયદે રખાયેલ શિડ્યુલ-1ના 52 સાપને વન વિભાગની ટીમે શોધી કાઢ્યા છે. બાતમીને આધારે વન વિભાગની ટીમે જૂના યાર્ડથી ગ્રીનલેન્ડ ચોકડી વચ્ચે આવેલા ખેતલાઆપા મંદિરમાં રેડ કરી હતી, જ્યાં મહંત મનુ મણિરામ દુધરેજિયાની પૂછપરછ કરતા મંદિરની અંદર અલગ અલગ જગ્યાએથી 52 જેટલા સાપ મળી આવ્યા. તમામ સાપ જીવતા હોવાથી ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ મહંત વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી. મહંત મનુ મણિરામ દુધરેજાએ સોશિયલ મીડિયા પર નાગનું ઘર, નાગનું મંદિર તેમજ સૌથી વધારે સાપનો આવાસ સહિતના અલગ અલગ વિડીયો બનાવ્યા અને જે વાયરલ કર્યા હતા. એ જ વાયરલ વિડીયોને આધારે ટીમે કાર્યવાહી કરી છે. જોકે વન વિભાગની આ જ કાર્યવાહીથી સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો. રેડ દરમિયાન મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા. સ્થાનિકોનું કહેવું છે કે મહંત ક્યારેય એક રૂપિયો પણ નથી લેતા. મહંતની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે. આ મંદિર સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. તો વન વિભાગના ડીએસએફે માહિતી આપી કે આગામી દિવસોમાં આવા પ્રાણીઓ રાખતા મંદિરોમાં તપાસ કરવામાં આવશે. હાલ તો મહંત જામીન પર મુક્ત થયા છે, પરંતુ જરૂર પડશે તો તપાસ માટે ફરી બોલાવવામાં આવશે.
રાજકોટ શહેરની અંદર આવેલ ખેતલા બાપાના મંદિરે કોમન સેન્ડ બોવા, કે જે રસેલ સેન્ડ બોવાના નામે પણ ઓળખાય છે, એ પ્રજાતિના 50થી વધારે સાપ કોઈ એક મંદિરમાં રાખવામાં આવેલા છે. તો આ બાબતને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી 52 જેટલા સેન્ડબોવા સાપ મળી આવેલા હતા. આ સેન્ડબોવા કે જે સ્થાનિક ભાષામાં ભંફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ શિડ્યુલ 2માં સંરક્ષિત છે. એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા. આ બાબતે રાજકોટ વન વિભાગ હેઠળની રાજકોટ ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુનામાં વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
જે કાંઈ દાદા આવે છે એ એની રીતે આવે, એની રીતે વહી જાય છે. કંઈ એની રીતે આવે છે, બરાબર.
એટલે અહીંયા ખેતલા બાપા આવે છે એમ કયો છો? બરોબર.
કોઈ ક્યાંય લેવા નથી જતા. કોઈ અહીંયા કાંઈ.